આ વર્ષે દેશમાં ચોમાસાની શરૂઆત વહેલી થશે. ગુજરાતમાં ક્યારે પહોંચશે ચોમાસું? કેરળમાં ચોમાસું શરૂ થાય તે બાદ સામાન્ય રીતે 15 દિવસની આસપાસ ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થતી હોય છે. ભારતમાં આ વર્ષે ચોમાસું તેની સામાન્ય તારીખ કરતાં વહેલું બેસે તેવી શક્યતા છે. હવામાન વિભાગે ચોમાસું શરૂ થવાની તારીખની જાહેરાત કરતાં કહ્યું છે કે ચોમાસું તેની નિર્ધારિત તારીખ કરતાં વહેલું શરૂ થશે. ભારતમાં ચોમાસાની શરૂઆત કેરળથી થાય છે, એટલે કે કેરળમાં ચોમાસું પહોંચે ત્યારે ભારતમાં તેની શરૂઆત ગણાય છે. ચોમાસું કેરળ પહોંચવાની અધિકારિક તારીખ 1 જૂન છે. જો કે, દર વર્ષે ચોમાસું 1 જૂને જ શરૂ થાય તેવું હોતું નથી, પરંતુ તેની આસપાસના દિવસોમાં શરૂ થાય છે. હાલની સ્થિતિ પ્રમાણે ચોમાસું આગળ વધી રહ્યું છે અને જો સ્થિતિમાં કોઈ બદલાવ નહીં આવે તો ચોમાસું મજબૂત રીતે આગળ વધીને દેશમાં તેની વહેલી શરૂઆત થઈ જશે. કેરળમાં ચોમાસું શરૂ થાય તે બાદ સામાન્ય રીતે 15 દિવસની આસપાસ ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થતી હોય છે. એટલે કે કેરળમાંથી આગળ વધ્યા બાદ લગભગ અડધા મહિના કે તેના કરતાં વધારે સમય બાદ ચોમાસું ગુજરાત પહોંચે છે. ગુજરાતમાં આ વર્ષે ચોમાસું કેટલું વહેલું શરૂ થશે? ભારતમાં કેરળથી ચોમાસાનું આગમન થાય છે. ભારતનો હવામાન વિભાગ દર વર્ષે ચોમાસું કેવું રહેશે તેના વિશે એપ્રિલ મહિનામાં પ્રથમ પૂર્વાનુમાન રજૂ કરતો હોય છે. આ સમયે ચોમાસું ક્યારે શરૂ થશે તેની તારીખ જાહેર કરવામાં આવતી નથી. જે બાદ મે મહિનામાં હવામાન વિભાગ ચોમાસું દેશમાં ક્યારે બેસશે તે અંગેની તારીખની આગાહી કરતો હોય છે. મે મહિનામાં જ આગામી ચોમાસું કેવું રહેશે તેનું બીજું અને મહિના પ્રમાણેનું પૂર્વાનુમાન રજૂ કરવામાં આવે છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે આ વર્ષે ચોમાસાની શરૂઆત 5 દિવસ વહેલી થવાની શક્યતા છે. એટલે કે કેરળમાં ચોમાસાની શરૂઆત 27 મેની આસપાસ થાય તેવી શક્યતા છે. હવામાન વિભાગે આ આગાહીમાં 4 દિવસ પહેલાં કે પછીની ત્રુટિ રાખી છે, જેને મોડલ એરર કહેવામાં આવે છે. ભારતમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસું બે શાખામાં આગળ વધે છે, એક અરબી સમુદ્રની શાખા અને બીજી બંગાળની ખાડીની શાખા. કેરળમાં શરૂ થયા બાદ ચોમાસું આગળ વધીને કર્ણાટક, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં પહોંચતું હોય છે. જ્યારે બંગાળની ખાડીની શાખાની શાખા પૂર્વોત્તર, પશ્ચિમ બંગાળ, ઓડિશા, બિહાર, ઉત્તર પ્રદેશ સહિતના રાજ્યોમાં ચોમાસાને પહોંચાડે છે.